S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Amdavad ni Gufaમાં વન્યજીવોના ચિત્રોનું અનોખું પ્રદર્શન. વન્યજીવો ઉપર કલાત્મક રીતે ખાસ ચિત્રો તૈયાર કરવા એ ખૂબ જ અદ્ભુત બાબત છે અને તેના કલાપ્રેમીઓ પણ ખૂબ જ હોય છે. આવું જ એક અનોખું ચિત્ર પ્રદર્શન Amdavad ni Gufaમાં આબેહૂબ સિંહ અને વન્યજીવો તમને આબેહૂબ લાગશે તેવું પ્રદર્શન ચાલી રહ્યું છે. પ્રદર્શનની શરૂઆતે જ એક ખ્યાતનામ કલાપ્રેમીએ કહ્યું કે ખરેખર વન્યજીવોનું આ પ્રદર્શન સ્થળ નેશનલ જિયોગ્રાફી જોઈ લો તેવું લાગે છે, કારણ કે વન્યજીવોના પ્રદર્શનની અંદર બહાર વન અને વનરાજનું વાતાવરણ ઊભું કરવામાં અહીં આવ્યું છે. Amdavad ni Gufaમાં વન, વનરાજ અને એની આસપાસના જીવોના તમામને પોતાની કલાથી પ્રદર્શન સ્થળ રીતે પ્રસ્તુત કરવાનો પ્રયાસ આ ચિત્રોમાં કરવામાં આવ્યો છે.
હું છેલ્લા 10 વર્ષથી Art સાથે સંકળાયેલી છું અને આ વખતે આ મારો ફર્સ્ટ સોલો શો લઈને આવી છું. Ahmedabadની art gallery the Gufa art ગેલેરીમાં મારો શો મેં રજૂ કર્યો છે. 14 મે થી 19 મે સુધી તમે આ શો અહીંયા જોઈ શકશો. આ વખતે વાઇલ્ડ લાઈફ ઉપર કામ કર્યું છે. વાઇલ્ડ લાઈફના જુદા જુદા એનિમલ્સ અને એમાં ખાસ કરીને લાયન, એને મેં કવર કર્યો છે અને એમાં એની સાથે એના બચ્ચા અને એનો જે હાવભાવ હોય એને મેં પ્રયત્ન કર્યો છે કે હું રજૂ કરી શકું. એની સાથે સાથે ગ્રામીણ જીવન, ત્યાંનું જે આદિવાસી રહેતા હોય, ત્યાંના જે લોકલ લોકો રહેતા હોય, એને બી મેં આમાં પ્રદર્શિત કરવાનો ટ્રાય કર્યો છે. તો આપ આવો, આપને જરૂર ગમશે.
આ ચિત્રકાર એવા હિરલ અમર શાહ કહે છે કે હું મૂળ નેચર લવર છું, સાથે જ ચિત્રને મને નાનપણથી જ શોખ છે. સ્નાતક આર્ટ્સ વિષય સાથે મેં કર્યું છે. પરિવારના સહકારથી ફરી એકવાર 2014થી ચિત્ર દોરવાનું શરૂ કર્યું. અત્યાર સુધી ઘણા ગ્રુપ શો તેમજ કલા પ્રદર્શનોનો ભાગ લીધો છે. આ પ્રદર્શનમાં મારી પોતાની જ તૈયાર કરેલી કૃતિઓ હોય છે. દેશ વિદેશમાં પણ કુદરતી સ્થળો અને જંગલો જોયા બાદ તેના પરથી ચિત્રો તૈયાર કરવાનું નક્કી કર્યું છે. 2.5 વર્ષમાં તૈયાર કરેલા ચિત્રોમાંથી આ પ્રદર્શનમાં 30 જેટલા ચિત્રો મુકાયા છે. આ ચિત્રો કેનવાસ, ઓઇલ, એક્રેલિક પરથી તૈયાર કરાયા છે. સિંહના ચિત્રોને ગોલ્ડ ઇમેજ પણ ઊભી કરાઈ છે. આ સાથે જ જંગલ અને અન્ય પશુ પંખીઓને માનવ વસવાટને મારા ચિત્રોમાં સમાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Amdavad ni Gufaમાં હિરલ શાહના ચિત્રોનું પ્રદર્શન 19 મે 2024 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ચિત્રને જોવા માટે કલાપ્રેમીઓ ખૂબ જ ઉમટી પડ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.